આવા અનેક બાબતો અલગ અલગ વિદ્યાર્થીઓને આપણે આપવાના છીએ અને એ પ્રમાણે સરસ મજાનું વિશેષ વાતો આપણે કરવાના છે. બીજી શાળાની અંદર અન્ય પ્રવૃત્તિમાં આવશે વક્તૃત્વ સ્પર્ધા. આના પહેલાંનો જે વિષય આપણો હતો એ એને લગતો હતો વાતચીતની કળા. વક્તૃત્વ સ્પર્ધામાં ભાગ લેવાથી જાહેર મંચ ઉપરથી જ્યારે આપણે બોલવાની શરૂઆત કરીશું ત્યારે આત્મવિશ્વાસ જે છે એ સૌથી વધારે એ વ્યક્તિની અંદર આવશે. કરોડો રૂપિયાનું દાન કરનારા વ્યક્તિ પણ જાહેર મંચ ઉપરથી બોલવાનું આવે તો એને ખૂબ તકલીફ પડે. આ અન્ય પ્રવૃત્તિ હું કોની સાથે સરખાવું? એની એક સરસ ઉદાહરણ તમને આપું. એક ગાઢ જંગલ હતું. આ જંગલની અંદર ખૂબ ભયંકર પ્રાણીઓ રહે અને શિકારીઓ પણ એટલા બધા આવે. આ જંગલની અંદર ઝરણાઓ પણ એટલા છે, પક્ષીઓ પણ એટલા છે, ઘાટું જંગલ છે, શિકારીઓ પણ એટલા આવે છે, શિકારીઓને છુપાવવાના વૃક્ષો પણ એટલા બધા છે. એટલે નાના નાના પ્રાણીઓને ઈજાઓ ખૂબ થાય. ગમે ત્યાંથી તીરકામઠું તીર ચલાવે અને આ જે પશુ પક્ષીઓને ઈજા થાય. આ જંગલની અંદર એક સુવર પોતાના બે દાંતને જાડા વૃક્ષની જાડી શાલ સાથે ઘસે, ઘસા જ કરે. એટલે શિયાળ આવ્યું ચાલતું ચાલતું ત્યાંથી પસાર થતું હતું. એણે એમ કીધું કે આસપાસમાં 10 કિલોમીટરમાં કોઈ શિકારી નથી અને તમે આ દાંતને શું કામ ધાર કાઢો છો શાલ સાથે ઘસીને, ઝાડની જે શાલ હોય એની સાથે ઘસીને? એટલે પેલું સુવર એને એમ કહે છે કે અરે ભાઈ, 5 ગાંવ સુધી, 10 ગાંવ સુધી, 10 કિલોમીટર સુધી કોઈ શિકારી તો નથી, ચાલો હું વાત માની લઉં, પણ એની શું ખાતરી કઈ ઘડીએ આવીને આપણી સામે ઊભો રહે? સમજાય છે મિત્રો? એની શું ખાતરી કે એ શિકારી કઈ ઘડીએ આપણી સામે આવીને ઊભો રહે અને આપણો શિકાર ન કરે, એની શું ખાતરી આપણને? એટલે એની રાહ જોયા વગર, આ શિકારીની રાહ જોયા વગર આપણે બને તેટલું વહેલું આ દાંતને ધાર કાઢી અને એની તૈયારીઓ કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, ભવિષ્યમાં જ્યારે તમે મોટા થશો, સંસ્થાઓમાં આવશો, સંસારમાં આવશો, વ્યવસાયમાં આવશો, એ 5-10 ગાંવ દૂર જે સમસ્યાઓ પડેલી છે એ સમસ્યાઓ આપણી રાહ જોવે છે કે 8મા ધોરણમાં છોકરો છે ને, કોલેજમાં આવે એટલી વાર છે, ઓકે, 12મા ધોરણમાં છે, લગ્ન થાય એટલી વાર છે. આ બધી જ સમસ્યાઓ જે પેલા સુવરે કીધું એમ કે ભાઈ શિયાળ કે હજી તો 10 કિલોમીટર સુધીમાં ક્યાંય કોઈ શિકારી નથી. બહુ સરસ વાત છે, કોઈ જગ્યાએ શિકારી નથી, આપણા પર હુમલો નહીં કરે. પણ હુમલો કરે ત્યારે શું? એટલે સમસ્યાનો આપણી ઉપર મારો પડે પછી શું કરવું? તો એ સમસ્યાઓનો મારો પડશે ત્યારે આપણને મોટિવેશનની જરૂર પડશે. અને જગતનો નિયમ છે, મારો પોતાનો અનુભવ છે, જે દિવસે તમારે ને મારે મોટિવેશનની જરૂર હોય, પ્રેરણાની જરૂર હોય, ત્યારે હકીકતમાં નાના મોટા કામમાં આપણી પીઠ થાબડનારા આપણી સાથે કોઈ ન હોય. ત્યારે આપણે જે સિદ્ધિઓ મેળવી હોય, ભલે નાની નાની સિદ્ધિઓ હોય, એ જ આપણને તારી શકે, જેમ બચ્ચન સાહેબને તાર્યા. એટલે આ આવનારી સમસ્યાઓને ભવિષ્યમાં સંસારમાં હોય કે વ્યવસાયમાં હોય, દરેકને ક્યાંક ને ક્યાંકથી એમાં પસાર થવું જ પડે છે, ચાહે તવંગર હોય કે ચાહે ગરીબ હોય. કોઈની કોઈ ક્યાંક ને ક્યાંક કોઈને કોઈ પ્રસંગે ઘણી બધી મુશ્કેલીઓમાંથી પસાર થવાનું આવે, આવે ને આવે. હવે વક્તૃત્વ સ્પર્ધાની વાત કરું છું. હું પોતે ઇન્ટરવ્યૂ કન્સલ્ટન્ટ તરીકે ઘણીવાર કોર્પોરેટ કંપનીમાં સેવા આપું છું. મિત્રો, તમને ખબર નહીં હોય, 10મા અને 12મા ધોરણ સુધી આવતા આવતા જબરજસ્ત તોફાન કરનારા વિદ્યાર્થીઓ, ખૂબ વાતો કરનારા વિદ્યાર્થીઓ, પોતાની બહેન અને ભાઈ સાથે ઝઘડો કરનારા વિદ્યાર્થીઓ, કદાચ શિક્ષણમાં સારા ટકા લાવનારા વિદ્યાર્થીઓ ઇન્ટરવ્યૂમાં એક શબ્દ પણ બોલી શકતા નથી. અને પછી 65,000ની, 50,000ની, 20,000ની એ નોકરી માટેની જે જગ્યા હોય એ ખાલી રહી જાય અને વિદ્યાર્થી ઠાલા અર્થે પાછો આવતો હોય છે. ઇતર પ્રવૃત્તિમાં જેટલો ભાગ લેશો એના સર્ટિફિકેટ તમામ નોકરીના એપ્લિકેશનમાં ઉપયોગી થાય છે.
એટલું જ નહીં, અમે ગયા વર્ષે જ્યારે વિઝા મેળવવા માટે એપ્લિકેશન કરી ત્યારે પણ અમારી હિસ્ટ્રીમાં જે અમે લખ્યું હતું ત્યારે એ સામેવાળાને ખબર પડે છે કે આ વ્યક્તિ ખાલી એમનેમ જીવન નથી પસાર કર્યું, આની અંદર કંઈક અલગ સ્કિલ છે, એટલે હકારાત્મક હશે અને આને આમાં પસંદ કરી શકાય. ઘણા વાલીઓને પણ એવું છે કે બીજી પ્રવૃત્તિઓમાં ભાગ લઈને વિદ્યાર્થીનો સમય બગડે છે, પણ ખરેખર 24 કલાકમાં વિદ્યાર્થીઓની સમયની ગણતરી કરવામાં આવે તો એવું વિચારનારા વાલીઓએ પોતાના બાળકની સમય ગણતરી કરે તો એને ખબર પડશે કે મારા બાળકના ઘણો બધા સમય જે ખોટી જગ્યાએ વેડફાય છે એમાંથી એકાદ કલાક પણ આવી પ્રવૃત્તિઓમાં જાય તો એની અંદર કોન્ફિડન્સ આવે. મારા જીવનમાં આ બધી અન્ય પ્રવૃત્તિઓ ઉપયોગી થઈ છે એટલે આ વિષયને અહીંયા સ્થાન આપ્યું છે, કારણ કે વિદ્યાર્થીઓને, યુવા સાહસિકોને ખાસ મારે કહેવું છે. વક્તૃત્વ સ્પર્ધા જે છે એ દરેક ક્ષેત્રમાં પોતાના ઘરથી લઈ, જન્મથી લઈને મૃત્યુ સુધી વાચાળ વ્યક્તિ જે છે એમાં બે બાબત આવે. એક કહેવત એવી છે કે બોલે એના બોર વેચાય. એક કહેવત એવી છે, ન બોલવામાં નવ ગુણ. તો ઘણી વખત અમને પૂછે વિદ્યાર્થીઓ, સમજદાર વિદ્યાર્થીઓ હોય, વક્તૃત્વ સ્પર્ધા અથવા તો ટ્રેનિંગ એન્ડ પબ્લિક સ્પીકિંગનું અમારા કોર્સ હોય તો પૂછે કે સાહેબ કહેવત તો એવી છે નવ બોલવામાં નવ ગુણ. પછી મારે એને કહેવું પડે કે નવ બોલવામાં નવ ગુણ એ શેના માટે છે અને બોલે એના બોર વેચાય એ શેના માટે છે. સમસ્યાઓના જ્યારે સમાધાન ન થતા હોય, આપણે 100% સાચા હોઈએ અને ખોટા આરોપોનો મારો થતો હોય ત્યારે ન બોલવામાં નવ ગુણ છે. વ્યવસાય કરવો છે, નોકરી મેળવવી છે, સારા ડીલિંગ કરવા છે, વિશ્વ સાથે વ્યાપાર કરવો છે, પોતાની જાતને સારી રીતે પ્રસ્થાપિત કરવી છે, ત્યારે એ જ વસ્તુ ચાલે, બોલવામાં બોર વેચાય. અને એટલે ઘણી વખત એવો શબ્દ પ્રયોગ થતો હોય મોટી કંપનીમાં કે કોમન સેન્સનો ઉપયોગ કરવો, એટલે સામાન્ય બુદ્ધિનો ઉપયોગ કરવો, આવું બોલાતું હોય છે. એટલે આપણો વિષય જે હતો એ ઇતર પ્રવૃત્તિનો હતો, એ વિષયને લગભગ સમય પૂરો થવા જાય છે. અને ત્યાર પછી જે વિષય છે એ તમારા બાળકોની તરુણ જે અવસ્થા, કિશોર અવસ્થાઓ છે, એની જાગૃતિઓ માટે અમે રાખેલો છે અને એ વિષયને આપણે આગળ એના માટે વાત કરીશું. 2010ની અંદર ત્રણ અવસ્થાના લક્ષણો ઉપર ઘણી બધી શાળાઓમાં સર્વે કરેલો અને આ શાળાઓમાંથી વિદ્યાર્થીઓમાં રહેલા ગુણો, ખામીઓ અને વિદ્યાર્થીઓમાં રહેલી ખૂબીઓ એવું એક અમે સંશોધન કર્યું. લગભગ 200 શાળાઓએ એમાં ભાગ લીધો. હકીકતે આ વિષય વાલી, વિદ્યાર્થી અને શિક્ષકો દરેકે સમજવા જેવો છે, કારણ કે એનું આપણે સાથે મળીને કરેલું સંશોધન છે. અન્ય શાળાઓના પ્રિન્સિપાલ અને સંચાલકો પણ આમાં સામેલ હતા અને એને અમે ટાઇટલ આપ્યું હતું એજ્યુકેશન રિવોલ્યુશન, અભ્યાસ ક્રાંતિ. આ જે વિષય તૈયારી કરેલી એજ્યુકેશન રિવોલ્યુશન સેમિનાર, એમાં જે તે સમયના 2010ની અંદર 68 ખૂબીઓ અને 100 કરતાં વધારે ખામીઓ વિદ્યાર્થીઓની મળી હતી. આ એજ્યુકેશન રિવોલ્યુશન પ્રોગ્રામને એ વખતના ડીઈઓ ઝાંઝરુકિયા સાહેબ હતા અને એમણે પરિપત્ર બહાર પાડી અને જિલ્લાની દરેક શાળાઓને આ પ્રોગ્રામ કરાવી લેવો અને અમારી પાસેથી સર્ટિફિકેટ મેળવી લેવું એવો પરિપત્ર જાહેર કરેલો. ખુશીની વાત છે કે એ 101 પ્રયોગ એના થયા હતા સમગ્ર જિલ્લામાં અને આજે ફરીવાર તમને એમાંથી જાણવાનું, શીખવાનું કંઈક નવું મળશે. આમ જુઓ તો અભ્યાસની પ્રવૃત્તિઓ તો વર્ષોથી થાય છે. વિદ્યાર્થીઓની માનસિકતા ઉપર પણ સંશોધનો થયા જ કરે છે. વિદ્યાર્થીઓની માનસિકતા ઉપર પીએચડી પણ થાય છે અને ઘણીવાર પીએચડી કરનારા પણ વિદ્યાર્થી જેવું કરતા હોય છે ડોક્ટરેટની પદવી મેળવ્યા પછી, કારણ કે અંતે તો માણસ છે ને. અને મને હું જોતો હોઉં કે જે વ્યક્તિ બહાર બહુ શ્રેષ્ઠ ગણાતો હોય, શું ખરેખર એ ઘરમાં પોતાના બાળકો અને પોતાના પત્ની સાથે એટલો જ શ્રેષ્ઠ હોય? એ તો જ્યારે જઈને જોઈએ ત્યારે ખબર પડે. અને હું જાજે ભાગે અનુભવની વાણીમાં બોલવામાં મારી ટ્રેનિંગ લાઈફમાં વધારે હું સક્સેસ રહ્યો છું. નાના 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 પોઈન્ટ હોય, આમ તમે જુઓ તો હું કસક કહું એને અને પાછી એની વ્યાખ્યા પણ સમજાવું. માતા અને બાળક વચ્ચે બીજો કોઈ પ્રોબ્લેમ ન હોય એનું એક સરસ, હું ઘણી વખત વાત કરતો હોઉં કે એક અદ્ભુત દ્રશ્યની વાત કરતો હોઉં. અભ્યાસ ક્રાંતિની વાતને સારી રીતે સમજાવવા માટે મારે આ વાત કરવી તમને જરૂરી છે. એક અદ્ભુત દ્રશ્ય મેં જોયેલું છે.
એક માતાને એમ થયું કે હું અમારો બાળક છે એને ગાર્ડનમાં લઈ જાઉં. થોડો તડકો ઓછો થયો. જે બહેનો અહીંયા બેઠા છે એ આમાં સહમત થશે મારી વાતમાં, અને જે દીકરીઓ છે ને તમે લોકો પણ છો એને પણ ખબર પડશે, જે પોતાની માતાથી વધારે નજીક હશે એને ખબર પડશે. બાકી ખાલી ભૂખ લાગે અને માતા સાંભળતી હોય એને ખ્યાલ નહીં આવે. એટલે એ બાળકને, એ પોતાનો દીકરો હતો એને લઈને એમ થયું કે આને હું ગાર્ડનમાં લઈ જાઉં, વેકેશનનો સમય છે. એટલે બસમાં બેઠા અને બસ ગાર્ડન સુધી સિટી બસમાં બેસીને ત્યાં જાય છે. બંનેના ચહેરા ઉપર સરસ મજાનું હાસ્ય, મા દીકરાના ચહેરા ઉપર. ચાલતા ચાલતા બગીચાની અંદર નાના નાના વૃક્ષો, મહેંદી, પુષ્પો, પેલા ગોઠવેલા નાના નાના પાણીના ઝરણા, બેઉના ચહેરા ઉપર કિલકિલાટ. બગીચાની સાથે સાથે પ્રાણી સંગ્રહાલય હતું, એટલે બગીચામાંથી પ્રવેશ કરતા કરતા આગળ પ્રાણી સંગ્રહાલયમાં જવાય. એટલે માતાને એમ થયું કે આજે સમય છે તો ચાલો બાળકને આપણે બધા જે પ્રાણીઓ છે એનું દર્શન કરાવડાવીએ. એટલે એ બાળકને લઈ અને એની માતા એને આંગળી પકડેલી છે અને એ ભીડ તરફ આવી જ્યાં બધા પ્રાણીઓ જોતા હતા. પેલી જળ બિલાડીને એવા બધા નદીઓના પ્રાણી હતા ત્યાં એ લોકો આવી ગયા. અને આપણને બધાને ખબર છે કે આપણી માની આંગળી આપણે કેટલો સમય પકડી રાખીએ, કંઈક નવું જોવા મળે એટલે એ તરત મૂકીને દોડી જઈએ નાનપણમાં. મોટા થયા પછી સાવ છોડી દઈએ છીએ આંગળી. એટલે એ બાળક છે ને એ ખબર ન પડી એમ માતાની આંગળી છોડી અને એ ભીડમાંથી ક્યાંક જતું રહ્યું. હવે જ્યારે બાળક માતાથી છૂટી જાય અને ન દેખાય એટલે કોઈ પણ મમ્મી હોય એને સૌથી પહેલા ડર આવે, આમના પપ્પા મને શું કહેશે જો આ નહીં મળે. આ હ્યુમન સાયકોલોજી છે. આ ફેમિલી કોર્ટમાં હું આવા ઘણા બધા કેસ સાંભળતો હોઉં. એટલે ડરી ગઈ એકદમ અને એકદમથી ચારે બાજુ જોવા મળી, અહીંયા હશે, અહીંયા હશે, અહીંયા હશે. ખૂબ જ અકળાઈ ગઈ, ચારે બાજુ જોઈ જોઈને જોઈ જોઈને ક્યાંય બાળક મળે નહીં. Thank you.
અડધો એક કલાકની શોધખોળ પછી પેલું બાળક પેલી જળ બિલાડીની બાજુમાં ત્યાં પાળીમાં જે લોખંડની જે જાળી હતી ત્યાં ઊભા રહીને જોતું હતું. પહેલાં તો ખૂબ ગુસ્સો આવે, બાળક ખોવાઈ જાય એટલે. જે પેલો કલરવ કરતા હતા મા દીકરો, એમાંથી ખૂબ ગુસ્સો આવ્યો એટલે જેવું બાળકને જોયું જોઈને એકદમ ઝડપથી એને ગાલ ઉપર તમાચો મારી દીધો. તમાચો મારી દીધો એટલે સ્વાભાવિક છે કે પહેલાને પણ એટલો જ ગુસ્સો આવ્યો એટલે ખૂબ રડવા માંડ્યો. એ રડવા માંડ્યો એટલે બાળક પ્રત્યે માતાને પાછો સારો ભાવ આવ્યો, આર્ત ભાવ જાગ્યો એટલે માથે હાથ મૂક્યો. અને તમને મને ખબર છે, અમે ગામડામાં નાના હતા અને અમને મારે તો ગોળ અને ઘી ખાવા આપે તો મનાઈએ, અત્યારનું બાળકને આઈસ્ક્રીમ આપો તો મનાઈ જાય. ગામડામાં હતા એટલે બાળકને આઈસ્ક્રીમ લઈ આપ્યો એટલે બાળકે પાછું કિલકિલાટ કરવા માંડ્યું. ફરી વખત પહેલાં દ્રશ્ય જોયું આપણે, જ્યારે એ ગાર્ડનમાં પ્રવેશ કર્યો ત્યારે મા દીકરો બંને એવા સરસ હસતા હસતા કિલકિલાટ કરતા અંદર પ્રવેશ કર્યો હતો. એ જ સ્વરૂપ આપણે અહીંયા જોયું. સરસ બાળક આઈસ્ક્રીમ ખાય છે, બંને સરસ વાતો કરે છે, આંગળી પડી, આઈસ્ક્રીમ ખૂટી ગયો એટલે બાળકે જીદ કરી કે મારે બીજો ખાવો છે. એ જીદ અને હઠાગ્રહ વધ્યો. પ્રાણીઓને જોતા જોતા એટલી હદે હઠાગ્રહ વધી ગયો. મમ્મીએ વિચાર્યું કે આને હું અત્યારે આઈસ્ક્રીમ ખવડાવીશ તો સાંજે પાછું હમણાં ઘરે જશું ત્યારે અનાજ ખાશે નહીં, એટલે એને પોષણક્ષમ તત્વો મળશે નહીં, એટલે આને નથી લઈ દેવો. માતા એને સમજાવે, પેલો એટલી જ જીદ કરે. ફરીવાર માતાને ગુસ્સો આવ્યો અને ફરીવાર ઝાપટ મારી. એટલે પેલું બાળક પાછું આવેશમાં આવી ગયું અને પાછું રડવા માંડ્યું. જો આ ઘટનાક્રમ જુઓ તમે, કિલકિલાટ કરવાનો, પાછી એમાં ઘટના બને તો એકબીજાને આવેશ કરવાનો અને આવેશ કરીને પોતાની શક્તિ પ્રમાણે પ્રદર્શન કરવાનું. બાળક તો માતાને મારી ન શકે એટલે રોવાનું ચાલુ કરે અને માતાને તાકાત હોય એટલે એને મારી દે. ફરીવાર બાળક રોવા માંડ્યું, પાછું માતાને અંદરથી એમ થાય કે મારા બાળકને મેં માર્યો, પાછો હાથ ફેરવ્યો, છાનો રહી જાય. એ ગુસ્સામાં ને ગુસ્સામાં બાળક ગુસ્સામાં ને ગુસ્સામાં રડતા રડતા એની માતા પાછી બસમાં ઊભી રહી જાય. એટલે ફરીવાર એ બાળક પાછું એનું જે માથું હોય એ માના ખભા ઉપર રાખે અને માનો જમણો હાથ પાછો એના માથા ઉપર આવે.
કેટલી કશ્મકશ છે. તમે જો, આ એક આ જે પ્રેમ છે આખો, એ કેવી કશ્મકશમાંથી પસાર થાય. પહેલું એના સ્વરૂપની પ્રવૃત્તિ કરે, પહેલી એના સ્વરૂપની પ્રવૃત્તિ કરે, પાછું આમ થાય, પાછું તેમ થાય, ને પછી પાછું એ જ બાળક એ જ માતાના ખંભા ઉપર માથું રાખીને સૂઈ જાય. માતા ઊભી હોય બસની અંદર, બસ ચાલતી હોય અને માતાનો હાથ પાછો એના હાથ ઉપર હોય, માથા ઉપર હોય. આ વસ્તુ જે છે વાલા મિત્રો, એ માતા પાસેથી જે મળે છે આપણને, જીવન મૂલ્યોની વાત કરવી છે, એ આપણને દેખાય છે કે માં ખીજાય, પાછું માં મને હાથ ફેરવે, પાછું મને વહાલ કરે. માનો ગુસ્સો પણ આપણે પચાવીએ, માની વેદના પણ આપણે સમજીએ. આ બધી જ ઘટનાઓ બને. પણ આ બંને ઘટનાઓની વચ્ચે વિદ્યાર્થી મિત્રો, પિતાને ક્યાંક ને ક્યાંક આપણે પાષાણ માની લઈએ છીએ. શાળાઓની અંદર ઘણા બધા પાઠ ભણવાના મળશે, પણ જૂજ વ્યક્તિ એવા છે કે આ અવસ્થામાં સ્વામી વિવેકાનંદના પુસ્તકોનું વાંચન કરતા હોય. જૂજ શિક્ષકો એવા છે, કારણ કે એ શું કરે, ઉપરથી ઘણા બધા વિષયોનું તમારી સાથે શેરિંગ કરવાનું હોય, તમારા શિક્ષણ અને પ્રગતિને ધ્યાન આપવાનું હોય. પણ વિદ્યાર્થી પોતે જો વિચારે કે શ્રેષ્ઠ વ્યક્તિ બનવું છે, મારા બધા જ વિચારો અહીંયા તમારી સાથે હું જે શેરિંગ કરવા માંગુ છું, ખાસ કરીને સમગ્ર ગુજરાતના યુવાનો માટે, વાત એ છે કે આપણે શું કામ મહાન ન બની શકીએ, આપણે કેમ વિશેષ ન બની શકીએ? જો કોઈ એક માણસ હિમાલય ઉપર ચડી શકતો હોય તો આપણે એમાં કેમ નહીં? જો કોઈ એક માણસ શ્રેષ્ઠ ખેલાડી બની શકતો હોય વિશ્વનો, તો આપણે કેમ નહીં? શું કામ કે ક્યાંક ને ક્યાંક એણે પણ એક માતાની કુખેથી જન્મ લીધો છે, ક્યાંક ને ક્યાંક એણે પણ સારી પ્રેક્ટિસ છે, ક્યાંક ને ક્યાંક ને ક્યાંક. તો આ જે આખી વસ્તુ છે એને શિક્ષણ સાથે આપણે સાંકળી લેવાની છે. શિક્ષણમાંથી, અભ્યાસમાંથી આપણને આ વસ્તુ પ્રાપ્ત થાય છે અને એ સમગ્ર જીવનની અંદર મનસુખ જોઈએ. સમગ્ર જીવનની અંદર દરેક વ્યક્તિ માતાથી પોષણ પામે છે, એનાથી સંસ્કાર પામે છે, પણ ક્યાંક ને ક્યાંક પિતાને આપણે પાછળ સમજી લઈએ છીએ. ઘણા બધા મિત્રો પોતાના ઘરની અંદર જે વ્યવહાર કરતા હોય છે અને જે વ્યવહાર થવો જોઈએ એ બે વસ્તુને સમજી શકતા નથી હોતા અને એને કારણે ઘણી વખત ઘણી બધી સમસ્યાઓ સર્જાતી હોય છે. આપણે એને ભૂલવું જોઈએ કે બંને પાત્ર અભિન્ન અંગ છે. એ બંનેના એક સારા પવિત્ર ભાવના મિલનથી આપણે છીએ. અને ઘણી બધી બાબતમાં આ જે મોટી અવસ્થાના વિદ્યાર્થીઓ છે એ મને નવાઈ લાગે કે નાની નાની વસ્તુઓ જોઈતી હોય તો સીધી વાત કરવાની જગ્યાએ એ થ્રુ મોમથી, માતાના માધ્યમથી એ વસ્તુઓની વાત પિતાઓને કરતા હોય છે. એ સારી વાત છે, પણ રિસ્પેક્ટ અને સન્માનની જે બાબત છે એને અહીંયા આપણે સમજવાની આપણી લાઈફમાં ખૂબ જરૂરી છે. અત્યારે આપણો જે વિષય છે એ જીવન મૂલ્યો ઉપરનો છે. વિદ્યાર્થી તરીકે જીવન મૂલ્યો જે શીખવાના છે એના ઉપરનો છે અને જીવન મૂલ્યોનું જો આપણી અંદર આરોપણ ન થાય તો ખૂબ સારી પ્રગતિ કરવી દરેક માટે અશક્ય છે.